પ્રકરણ 11. પ્રકરણ 10ના અંતે મહેતા પરિવાર શાંતિ કુટીરમાં ભલે પાછો ફર્યો હોય, પણ ત્યાં શાંતિનો અભાવ હતો. વિનોદભાઈની તબિયત ધીમે ધીમે સુધરી રહી હતી, પણ તેમનું શરીર અને મન હજુ પણ નાજુક હતા. શોભનાબેન અથાક સેવાના કારણે થાકી ગયા હતા અને આકાશ પોતાના ગુપ્ત અને ગેરકાયદેસર કામના બોજ હેઠળ દબાઈ રહ્યો હતો. આરતીની આંખોમાં આકાશના વર્તન અને તેના કોમ્પ્યુટર પર જોયેલા શંકાસ્પદ કોડના કારણે શંકાના બીજ વવાઈ ગયા હતા. આકાશે તેને બધું પછી કહીશ કહીને વાત ટાળી હતી, પણ સત્ય વધુ સમય છુપાઈ રહેવાનું ન હતું. આરતી તે રાત્રે સૂઈ ન શકી. આકાશનું બદલાયેલું વર્તન, તેના અચાનક આવતા પૈસા અને કોમ્પ્યુટર પર જોયેલા અજાણ્યા કોડ, આ બધું તેને બેચેન કરી રહ્યું હતું. તેને લાગતું હતું કે કંઈક મોટું ખોટું થઈ રહ્યું છે. સવારે વહેલા ઉઠીને આરતી સીધી આકાશના રૂમમાં ગઈ. આકાશ મોડી રાત સુધી કામ કરતો હોવાથી થાકેલો સૂતો હતો. આરતીએ તેને ધીમેથી ઉઠાડ્યો. "આકાશ, મારે તારી સાથે વાત કરવી છે, અત્યારે જ." તેના અવાજમાં દ્રઢતા હતી. આકાશે આંખો ચોળીને કહ્યું. તેને ખબર હતી કે આ ક્ષણ આવવાની જ હતી. તેના મનમાં ભય અને ગુનાભાવનો સંઘર્ષ ચાલી રહ્યો હતો. તે ઊભો થયો અને આરતી સાથે લિવિંગ રૂમમાં ગયો, જ્યાં શાંતિ હતી. શોભનાબેન વિનોદભાઈની પાસે હતા. "બોલ આકાશ, તું શું છુપાવી રહ્યો છે? મને બધું સાચું સાચું કહે." આરતીના અવાજમાં ગુસ્સો ન હતો, પણ એક પ્રકારની વેદના અને ચિંતા હતી. આકાશે શરૂઆતમાં વાત ટાળવાનો પ્રયાસ કર્યો, "દીદી, કંઈ નથી, બસ કામનું ટેન્શન છે." પણ આરતીએ તેને જવા દીધો નહીં. "કામનું ટેન્શન? તે દિવસે તે શું કહ્યું હતું કે મને પછી કહીશ? અને તે કયા પ્રોજેક્ટ્સ પર કામ કરી રહ્યો છે જેનાથી આટલા પૈસા આવે છે?" આરતીના અવાજમાં દબાણ હતું. આકાશની આંખો ભરાઈ આવી. તે પોતાની જાતને વધુ સમય રોકી શક્યો નહીં. તેના હૃદયમાં ભરાયેલો બોજ હવે ફૂટવાના આરે હતો. ધીમે ધીમે તે ધ્રુજતા અવાજે બધું કહેવા લાગ્યો. તેણે રોહનનો પ્રોજેક્ટ, ક્રિપ્ટોકરન્સીનું ગેરકાયદેસર માઇનિંગ, શંકાસ્પદ વેબસાઇટ્સ માટે સુરક્ષા પ્રોટોકોલ બનાવવાનું કામ અને તેમાંથી મળતી મોટી રકમ વિશે બધું જ કબૂલ કર્યું. તેણે એ પણ જણાવ્યું કે રોહન તેને કેવી રીતે બ્લેકમેલ કરી રહ્યો હતો અને જો તે કામ નહીં કરે તો પરિવારનું રહસ્ય ઉજાગર કરવાની ધમકી આપી રહ્યો હતો. "દીદી, મેં આ બધું પપ્પાની સારવાર માટે, આપણા પરિવારને બચાવવા માટે કર્યું. મારો બીજો કોઈ ઈરાદો ન હતો." તેના અવાજમાં વેદના હતી.
આરતી આ સાંભળીને સ્તબ્ધ થઈ ગઈ. તેના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ હોય તેવું લાગ્યું. તેના ચહેરા પર ગુસ્સો, નિરાશા અને વિશ્વાસઘાતની લાગણીઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી. શું તું પાગલ થઈ ગયો છે, આકાશ? તને ખબર છે તું શું કરી રહ્યો છે? આ ગેરકાયદેસર છે. જો પપ્પાને આ ખબર પડશે તો તેમને કેવો આઘાત લાગશે? તેમણે આખી જિંદગી પ્રમાણિકતા અને ઈમાનદારીથી જીવી છે, અને તું? આરતીનો અવાજ કાંપતો હતો. તે આગળ બોલી શકી નહીં. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને લાગતું હતું કે આકાશે માત્ર પોતાના સિદ્ધાંતો જ નહીં, પણ આખા પરિવારના આદર્શોને દાવ પર લગાડી દીધા છે. આરતીને લાગ્યું કે આકાશે તેના એકલા પાડી દીધા છે. તેણે આટલો મોટો નિર્ણય તેની સલાહ વગર પોતાની મરજીથી લઈ લીધો હતો. તેને પોતાના ભાઈ પર અત્યંત ગુસ્સો આવ્યો, પણ સાથે જ તેના પ્રત્યે દયા પણ આવી. આકાશે આ બધું પરિવાર માટે જ કર્યું હતું, ભલે તે ખોટો રસ્તો હતો. તે મને કેમ ન કહ્યું, આકાશ? આપણે સાથે મળીને બીજો રસ્તો શોધી શકત. આરતીનો અવાજ ભરાઈ આવ્યો હતો. આકાશના રહસ્યના પર્દાફાશ પછી મહેતા પરિવારમાં એક અદૃશ્ય તિરાડ પડી ગઈ. આરતી અને આકાશ વચ્ચે તણાવ સ્પષ્ટ હતો. આરતી આકાશ સાથે બરાબર વાત કરતી ન હતી. તેને લાગતું હતું કે આકાશે એક એવી મુશ્કેલી ઊભી કરી છે જેમાંથી બહાર નીકળવું લગભગ અશક્ય છે. તેને પોલીસના ડર અને સામાજિક બદનામીની ચિંતા સતાવતી હતી. હવે શું થશે? જો પોલીસને ખબર પડશે તો શું થશે? આ વિચારો તેને રાતોની ઊંઘ હરામ કરતા હતા. આકાશે પણ આરતીના ગુસ્સા અને નારાજગીને કારણે હતાશ થઈ ગયો હતો. તેને લાગતું હતું કે તેણે પરિવાર માટે આટલું મોટું જોખમ લીધું છે, છતાં કોઈ તેને સમજી રહ્યું નથી. તે પોતાની જાતને એકલો અને ગેરસમજાયેલો અનુભવી રહ્યો હતો. રોહનનું દબાણ સતત વધતું જતું હતું. તે આકાશને નવા પ્રોજેક્ટ્સ લેવા માટે ધમકીઓ આપતો હતો અને આકાશે ના પાડતા તે વધુ આક્રમણ બનતો જતો હતો. આકાશે રોહનનો ફોન ઉપાડવાનું બંધ કરી દીધું હતું, પણ તેને ખબર હતી કે તે ક્યારેય પીછો નહીં છોડે. આકાશે પોતાના મોબાઈલ ફોનમાં અનનોન નંબર પરથી આવતા કોલ્સ અને મેસેજીસ જોઈને ડરી જતો. તેને લાગતું હતું કે તેનું જીવન એક નરક બની ગયું છે. આ બધા તણાવ વચ્ચે શોભનાબેનની તબિયત ફરીથી બગડવા લાગી. વિનોદભાઈની દેખભાળ, આર્થિક ચિંતા અને આરતી આકાશ વચ્ચેના અદૃશ્ય તણાવે તેમને અંદરથી તોડી નાખ્યા હતા. તેમને વારંવાર ચક્કર આવતા અને તેમનું બ્લડ પ્રેશર અસામાન્ય રીતે ઊંચું રહેવા લાગ્યું. એક દિવસ વિનોદભાઈને દવા આપતી વખતે શોભનાબેન અચાનક બેહોશ થઈ ગયા અને જમીન પર ઢળી પડ્યા.
આ જોઈને આરતી અને આકાશ ગભરાઈ ગયા. તેઓ તરત જ શોભનાબેનને હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે જણાવ્યું કે તેમનું બીપી અત્યંત ઊંચું છે અને તેમને તાત્કાલિક સારવારની જરૂર છે. તેમને આરામની સખત જરૂર છે. જો તેમને માનસિક તાણ રહેશે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે, ડોક્ટરે ગંભીરતાથી કહ્યું. આ સાંભળીને આરતી અને આકાશનું હૃદય કંપી ઉઠ્યું. તેમને લાગ્યું કે તેઓ પપ્પાને બચાવતા બચાવતા મમ્મીને પણ ગુમાવી દેશે. આકાશે પોતાના ગુપ્ત કામ અને તેનાથી પરિવાર પર આવતી મુશ્કેલીઓ માટે પોતાની જાતને કોસી. વિનોદભાઈની તબિયતમાં ધીમો સુધારો થઈ રહ્યો હતો, પણ તેમની યાદશક્તિ હજુ પણ સંપૂર્ણપણે પાછી આવી ન હતી. તેમને ક્યારેક ક્યારેક જૂની વાતો યાદ આવતી અને ક્યારેક ક્યારેક તેઓ આકાશના બદલાયેલા વર્તન અને પરિવારના તણાવને પારખી શકતા. તેમને ખબર ન હતી કે આકાશ શું કરી રહ્યો છે, પણ તેમને લાગતું હતું કે કંઈક ખોટું થઈ રહ્યું છે. એક દિવસ જ્યારે વિનોદભાઈ ફિઝિયોથેરાપી લઈ રહ્યા હતા, ત્યારે તેમણે આકાશને બોલાવ્યો. આકાશ, તું કેમ આટલો ચિંતિત દેખાય છે? મને કહે, શું થયું છે? વિનોદભાઈનો અવાજ નબળો હતો, પણ તેમના શબ્દોમાં પિતાનો પ્રેમ અને ચિંતા સ્પષ્ટ હતી. આકાશે કોઈ જવાબ ન આપ્યો. તેની આંખોમાં આંસુ આવી ગયા. કંઈ નહીં પપ્પા, બસ થોડું કામનું દબાણ છે, આકાશે ખોટું બોલ્યું, પણ તેના હૃદયમાં પીડા થઈ રહી હતી. વિનોદભાઈએ તેના કપાળ પર હાથ ફેરવીને કહ્યું, કોઈ પણ મુશ્કેલી હોય, સાચો રસ્તો ક્યારેય છોડવો નહીં બેટા. ઈમાનદારી જ સાચી સંપત્તિ છે. વિનોદભાઈના આ શબ્દો આકાશને અંદરથી કોરી ખાતા હતા. તેને લાગતું હતું કે તેના પપ્પા તેના ગુપ્ત કામને પારખી ગયા છે. આરતી અને આકાશ શોભનાબેનની સારવાર અને વિનોદભાઈની સંભાળ વચ્ચે ફસાઈ ગયા હતા. આકાશના ગેરકાયદેસર કામનો ભય તેમને માટે સતત લટકતો હતો. આરતી તેને કોઈક રીતે આ કામમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહી હતી, પણ રોહનની ધમકીઓ તેમને લાચાર બનાવી રહી હતી. તેમને સમજાતું ન હતું કે આ મુશ્કેલીમાંથી કેવી રીતે બહાર નીકળવું. એક સાંજે જ્યારે આકાશ રૂમમાં હતો, ત્યારે તેના ફોન પર રોહનનો મેસેજ આવ્યો. આકાશ, મેં તને છેલ્લી તક આપી હતી. હવે તું જોઈ લેજે, તારા પપ્પાના ગુપ્ત રહસ્યો બધા સામે આવી જશે. આકાશ ગભરાઈ ગયો. તેને ખબર હતી કે રોહન શું વાત કરી રહ્યો હતો. તેને લાગતું હતું કે તેની જિંદગીના સૌથી મોટા રહસ્યનો પર્દાફાશ થવાનો છે.
તેને લાગ્યું કે તેનો પરિવાર હવે સુરક્ષિત નથી. શું રોહન ખરેખર તેના પપ્પાના રહસ્યો ઉજાગર કરશે અને તેનાથી મહેતા પરિવાર પર કઈ નવી આફત આવશે? આકાશના મનમાં ભય અને અનિશ્ચિતતાનો વમળ ઘુમરાઈ રહ્યો હતો. આકાશનું ગુપ્ત રહસ્ય હવે તેના પરિવાર માટે એક મોટો ખતરો બની ગયું છે. આરતીની સત્યની જાણ થતાં સંબંધોમાં તિરાડ પડી છે અને શોભનાબેનની તબિયત પણ ખરાબ થઈ રહી છે. વિનોદભાઈની સ્થિતિમાં સુધારો થયો છે, પણ નવા સંકટોનો પડછાયો તેમના ઘર પર ઘેરાઈ રહ્યો છે. શું રોહન આકાશનું રહસ્ય બધા સામે લાવશે અને મહેતા પરિવાર આ નવી મુશ્કેલીનો સામનો કેવી રીતે કરશે? આ બધું આપણે આગળના પ્રકરણમાં જોઈશું. ક્રમશઃ.